દુબઈ ગવર્મેન્ટના અધિકારીઓ આવી રહ્યા છે ત્યારે સુરતના દુબઈના વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ માટે નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજાયો છે. આ seminar SPB hall, Samruddhi building, chamber of commerce, Nanpura, Surat ખાતે યોજાયો હતો, જેમાં 200થી વધુ લોકો જોડાયા હતા. આ સેમિનારમાં મુસ્તફા શેખર, સ્ફીરા માથુર તથા અભિજીત પંધારી દુબઈથી વેબિનારના માધ્યમથી જોડાયા હતા. દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સ દુબઈથી રસ અલ ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટના ઓફિસરો સુરતમાં આવીને બનાવી આપશે. આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈપણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતો જાય છે, જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે. ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં વેપાર ધંધા કરવા માટે આવે તેવા ઉદ્દેશ સાથે દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન રાકેઝ ગવર્મેન્ટે સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. રાકેઝના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા મુજબ, હું તથા મારા ભાઈ જયેન્દ્રભાઈ છેલ્લા 14 વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરરનો ધંધો કરીએ છીએ. સાથે સાથે અમો છેલ્લા 10 વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ સંકળાયેલા છે. દુબઈમાં પણ ઓફિસ ધરાવીએ છીએ અને દેશ વિદેશમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનો ધંધો કરીએ છીએ. અમોએ થોડાક દિવસો પહેલાં સુરતમાં યોજાયેલા યાન એક્સપોમાં રાકેઝનો સ્ટોલ્સ મૂક્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેઝ સ્ટોલની મુલાકાત લીધી હતી. જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેઓની વાતને ધ્યાનમાં રાખીને આજરોજ અમોએ SPB hall, Samruddhi building, chamber of commerce, Nanpura, Surat ખાતે આ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં 200થી વધુ લોકો આ સેમિનારમાં જોડાયા હતા. સેમિનાર તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. સેમિનારમાં મુસ્તફા શેખર, સ્ફીરા માથુર તથા અભિજીત પંધારી દુબઈથી વેબિનારના માધ્યમથી જોડાયા હતા. સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના સીઈઓ જયેન્દ્ર આંબલિયાના જણાવ્યા મુજબ, રાકેઝ government, commercial, educational, e-commerce, general trading, individual, professional, industrial, media વગેરે જેવા અલગ અલગ ક્ષેત્રમાં દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સ દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટના ઓફિસરો સુરતમાં આવીને બનાવી આપશે.
વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વગર સીધા જ રાકેશ ગવર્મેન્ટ સાથે જોડાઈ શકશે. રાકેશ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને co-working space, warehouse, office, land, સલામતી વગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ સુવિધાઓ રાકેશ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ 10 પ્રકારના પેકેજને આધારે નક્કી કરવામાં આવશે. આ માટે વધુની માહિતી મેળવવા માટે વેપારીઓ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસી, 149, સ્મૃતિ સોસાયટી, સાઈ પેટ્રોલ પંપ પાસે, ગજેરા સર્કલ, કતારગામ, સુરત ખાતે રૂબરૂ અથવા તો 8758278887 નંબર પર કોલ કરી શકે છે.
ગુડ મોર્નિંગ મિત્રો, આજ રોજ અમોએ સુરતમાં સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના એસજીસીસીઆઈ હોલમાં જે લોકોને, જે બિઝનેસમેનોને દુબઈમાં બિઝનેસ કરવો છે તેના એક ઉમદા હેતુથી અમે લોકોએ ગવર્મેન્ટ્સ ઓફ રાકેશ સાથે એક સુંદર મજાના એમઓયુ કરીને એ બિઝનેસમેનોને ત્યાં ગવર્મેન્ટ શું ફેસિલિટી પૂરી પાડે છે અને ગવર્મેન્ટ આપણને શું વિશેષ મદદરૂપ કરી શકે છે તે હેતુથી બધા લોકોને અમે માહિતી આપી છે. અને આશા છે કે આપણા સુરતના ઘણા બધા બિઝનેસમેનો ત્યાંની ગવર્મેન્ટ સાથે રહી અને એક સારી સર્વિસ ગવર્મેન્ટ્સની લઈ શકે એના માટે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
આ સેમિનારની પ્રેરણા તમને કેવી રીતે મળી?
આ સેમિનાર માટે અમે વિશેષ કરીને આભાર માનીએ કે ત્યાંની રાકેશ ગવર્મેન્ટને, કે જે લોકોએ અમને અહીંયા સેમિનાર કરવા માટે પ્રેરિત કર્યા, કે જેમણે કીધું કે ત્યાં ઘણા પણ બધા બિઝનેસમેનો છે અને એ લોકોને ગવર્મેન્ટની વિશેષ સુવિધાઓ લેવી હોય તો અત્યારના સિનરીઓ પ્રમાણે એજન્ટ્સ અને દલાલનું માર્કેટ ચાલી રહ્યું છે, તો આ વસ્તુમાંથી ડાયરેક્ટ ગવર્મેન્ટ સાથે કોઈ પણ ત્યાંનો બિઝનેસમેન જોડાય અને વિશેષ સુવિધા લઈ શકે તે માટે અમને ગવર્મેન્ટ્સે જ આ સેમિનાર કરવા માટેની પ્રેરણા આપી.
કેટલા પેકેજ છે આમાં અને શું શું સુવિધાઓ આપે છે?
રાકેશ ગવર્મેન્ટના અલગ અલગ પ્રકારના ટોટલ 10 પેકેજ છે લાઇસન્સના, જે પેકેજમાં અલગ અલગ ગવર્મેન્ટ્સ લાઇસન્સ ઇસ્યુ કરે છે, એમઓએ આપે છે, સાથે સાથે લીઝ એગ્રીમેન્ટ્સ આપે છે, તેમની સાથે એમિરાટ્સ આઈડી આપે છે. સૌથી સારી સુવિધાઓ ગવર્મેન્ટ્સની કહેવાય તો લાઇસન્સ લીધા બાદ લાઈફ ટાઈમના વિઝા આપણા બિઝનેસમેનને ત્યાંની ગવર્મેન્ટ આપે છે. માટે વિઝા માટે હવે આપણે ખૂબ સારી સરકારની સુવિધા છે કે આપણને લાઈફ ટાઈમ વિઝા મળે છે.
કયા કયા બિઝનેસવાળા જોડાઈ શકે છે?
આ ગવર્મેન્ટ સાથે અલગ અલગ પ્રકારના e commerce, general trading, educations, professional, industrialist, manufacturer એમ તમામ પ્રકારના બિઝનેસમેનો આ રાકેશ ગવર્મેન્ટ સાથે પોતાના લાઇસન્સ મેળવી શકે છે.